વાકુ ગામમાં પરંપરાગત સનાતન સંસ્કૃતિને ઉજાગર કરતી વર્ષોથી ચાલતી આવતી નવરાત્રી માના છંદ અને ગરબા. વાકુ ગામમાં પરંપરાગત સનાતન સંસ્કૃતિને ઉજાગર કરતી વર્ષોથી ચાલતી આવતી નવરાત્રી દરિયાસ્થાન ગરબી બજાર ચોક વાંકુમાં નવદુર્ગાના નવલા નોરતાની પ્રાચીન ગરબીમાં ભગવતીની આરતી, સ્તુતિ, બાળિકા વેશભૂષા, નવદુર્ગા શણગાર સાથે ખૂબ જ રંગે ચંગે ઉજવણી કરવામાં આવી, જેમાં ગામના સમસ્ત સનાતન હિન્દુ સમાજ ભક્તિભાવપૂર્વક લાભ લીધો. તેમજ મા આશાપુરાના મંદિર ચોકમાં મહિલા બહેનો માટેની નવરાત્રિમાં પણ ખૂબ રાસ ગરબાની રમઝટ સાથે ઉજવણી કરવામાં આવી તથા સત્ય પર સત્યના વિજય એવા દશેરા મહાપર્વની શસ્ત્ર પૂજન સાથે ઉજવણી કરવામાં આવી. વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ પ્રસાર જગદીશસિંહ ગોહિલ, વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લા ઉપાધ્યક્ષ અરવિંદસિંહ જાડેજાની યાદીમાં જણાવવામાં આવેલ. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.